નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, અયોધ્યાના રામ મંદિરમાં રોજ હજારો ભક્તો દર્શન માટે આવતા હોય છે, જેમની સુરક્ષા માટે અહીં મોટી સંખ્યામાં સુરક્ષા જવાનો પણ તૈનાત હોય છે. જોકે તાજેતરમાં જ રામ મંદિરના પરિસરમાં ફરજ બજાવતા એક પીએસસી જવાનને ગોળી વાગવાની ઘટના સામે આવી છે. અયોધ્યામાં રામ જન્મભૂમિ સંકુલમાં તૈનાત પીએસસી જવાનને શંકાસ્પદ સંજોગોમાં ગોળી વાગી હતી. ઇજાગ્રસ્ત સૈનિકને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત ગંભીર જણાતા તેને લખનૌ ટ્રોમા સેન્ટરમાં રિફર કરવામાં આવ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે બત્રીસ બટાલિયન પીએસસીના કમાન્ડો પોતાના હથિયાર એકે ફોર્ટી સેવન સાફ કરી રહ્યા હતા. તે જ સમયે ભૂલથી એક ગોળી નીકળી ગઈ હતી, જે પીએસસી જવાનની છાતીમાંથી નીકળી ગઈ હતી. મિત્રો, ઘટનાની માહિતી મળતાની સાથે જ ઘટના સ્થળે પહોંચેલા અયોધ્યા રેન્જના આઈજી પ્રવીણ કુમારે જણાવ્યું કે ફાયરિંગ કરાયેલી ગોળી આકસ્મિક રીતે જવાનની છાતીમાંથી પસાર થઈ ગઈ હતી. જોકે સ્પષ્ટ નથી થયું કે ગોળી જવાનના હથિયારમાંથી ચલાવવામાં આવી હતી કે અન્ય કોઈ સાથીદારના હથિયારમાંથી. આ અંગે તપાસ કરવામાં આવી રહી છે. પ્રાથમિક રીતે મળેલી માહિતી પ્રમાણે પીએસસી જવાનનું નામ રામપ્રસાદ ત્રેપન છે. તેઓ રામ જન્મભૂમિ સંકુલની સુરક્ષામાં તૈનાત હતા. મંગળવારે સાંજે અચાનક તેને ગોળી વાગી હતી. છાતીમાં ગોળી વાગ્યા બાદ તેમના સાથીદારોએ જવાન રામપ્રસાદને ઉતાવળમાં ડિવિઝનલ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, પરંતુ તેમની સ્થિતિ ગંભીર જોઈને ડોક્ટરોએ રામપ્રસાદને લાઈફ સપોર્ટ સિસ્ટમ સાથે લખનૌ ટ્રોમા સેન્ટરમાં રિફર કર્યા હતા. મિત્રો, ઇજાગ્રસ્ત કમાન્ડો રામપ્રસાદ અમેઠીના રહેવાસી છે, જ્યારે તેનો પરિવાર લખનૌમાં રહે છે. તે બત્રીસમી કોપ્સ પીએસસીમાં પોસ્ટેડ હતા. હાલમાં તેને ગોળી કેવી રીતે વાગી તેની ચોક્કસ માહિતી ઉપલબ્ધ નથી. હાલમાં માહિતી મળ્યા બાદ I G Ayodhya range Praveen Kumar, S S P Ayodhya સહિત તમામ પોલીસ અધિકારીઓ પહોંચી ગયા હતા. પોલીસ અધિકારીઓ સાથી સૈનિકોની પૂછપરછ કરી રહ્યા છે. અયોધ્યા રેન્જના આઈજી પ્રવીણ કુમારે જણાવ્યું કે ફાયરિંગ કરાયેલી ગોળી આકસ્મિક રીતે જવાનની છાતીમાંથી પસાર થઈ હતી. ઘાયલ સૈનિકને ગંભીર હાલતમાં લખનૌ ટ્રોમા સેન્ટરમાં રિફર કરવામાં આવ્યો છે. સૈનિકની સાથે સ્થળ ઉપર તૈનાત અન્ય સૈનિકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. હજુ સુધી એ જાણી શકાયું નથી કે સૈનિકે પોતે ગોળી ચલાવી હતી કે અન્ય કોઈ સાથીદારે ગોળી ચલાવી હતી. તપાસ બાદ જ સ્થિતિ સ્પષ્ટ થઈ શકશે.